નમસ્કાર દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના વિશે વાત કરવાના છીએ. યોજનામાં સહાય કેટલી મળે? તો કે રેગ્યુલર જે છે સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમર હોય અને એંસી વર્ષ કરતાં ઓછી હોય તો તેમને એક હજાર રૂપિયા મળે છે અને એક્યાસી વર્ષ કે તેથી વધુ ઉંમર થાય તો બારસો ને પચાસ રૂપિયા મળે છે. સહાયની રકમ દર મહિને ડીબીટીથી સીધા જ બેંક કે પોસ્ટ એકાઉન્ટમાં જમા કરવામાં આવે છે. યોજનાનો લાભ કોને કોને મળે? અરજદારની ઉંમર સાઠ વર્ષ કે તેથી વધુ હોય તો એમને આ યોજનાનો લાભ મળતો હોય છે. અરજદાર દિવ્યાંગ હોય તો તેમની ઉંમર પિસ્તાલીસ વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ અને દિવ્યાંગતાની ટકાવારી પંચોતેર ટકા કે તેથી વધુ હોવી જોઈએ. વાર્ષિક આવક મર્યાદા છે એ ગ્રામ્ય વિસ્તાર માટે એક લાખ વીસ હજાર કરતાં વધુ ન હોવી જોઈએ અને શહેરી વિસ્તાર માટે એક લાખ પચાસ હજાર કરતાં વધુ ન હોવી જોઈએ. અરજદાર છેલ્લા દસ વર્ષથી ગુજરાત રાજ્યમાં વસવાટ કરતો હોવો જોઈએ. અરજદારને એકવીસ વર્ષથી વધુ વયનો પુત્ર કે પૌત્ર ન હોવા જોઈએ. જો એકવીસ વર્ષથી વધુ ઉંમરનો પુત્ર કે પૌત્ર હોય તો તેઓ શારીરિક દિવ્યાંગતા અથવા માનસિક અસ્થિરતા ધરાવતી અથવા કમાવા અને અશક્તિમાન હોય કે કેન્સર કે ટીબીથી પીડાતા હોય અને કમાવાને અશક્તિમાન હોય તો તેમને જ આ યોજનાનો લાભ મળે છે. બંને જે છે કિસ્સા માટે તેમને સિવિલ સર્જન પાસેથી પ્રમાણપત્ર મેળવી રજૂ કરવાનું રહેશે તથા ટીબીની બીમારીથી સ્વસ્થ અને કમાવાની શક્તિમાન થાય એટલે સહાય બંધ કરવામાં આવે છે. ત્યાર પછી યોજનામાં કયા કયા પુરાવાની જરૂર પડે? તો કે પ્રથમ છે ઉંમર અંગેનો પુરાવો, જેમાં શાળા છોડી અંગેનો પ્રમાણપત્ર જે લિવિંગ સર્ટિફિકેટ, બીજો જન્મનો દાખલો, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કે સરકારી દવાખાનાના સુપ્રિન્ટેન્ડન્ટનો ઉંમર અંગેનો દાખલો, આવક અંગેનો દાખલો તલાટી કમ મંત્રી, તાલુકા વિકાસ અધિકારી કે મામલતદાર પાસેથી લઈ રજૂ કરવાનો હોય છે. ગુજરાતમાં વસવાટ કરવા અંગેનું પ્રમાણપત્ર છે તલાટી કમ મંત્રી, તાલુકા વિકાસ અધિકારી કે મામલતદાર પાસે લેવાનું હોય છે. એકવીસ વર્ષનો પુત્ર નથી તે અંગેનો દાખલો જે ગામમાં તલાટી કમ મંત્રી પાસેથી લેવાનો હોય છે. એકવીસ વર્ષથી વધુ ઉંમરનો પુત્ર હોય અને તે ટીબી કે કેન્સરથી પીડિત હોય તો તે અંગેનું સિવિલ સર્જનનું પ્રમાણપત્ર રજૂ કરવાનું હોય છે. અરજદાર દિવ્યાંગ હોય તો દિવ્યાંગતાનું પ્રમાણપત્ર જે સિવિલ સર્જન પાસેથી પ્રમાણપત્ર મેળવવાનું હોય છે. આધાર કાર્ડની નકલ, ચૂંટણી કાર્ડની નકલ, રેશન કાર્ડની નકલ અને બેંક એકાઉન્ટ કે પોસ્ટ એકાઉન્ટની પાસબુકની નકલ, આટલા પુરાવાની જરૂર હોય છે આ ફોર્મ ભરતી વખતે. ફોર્મ ક્યાંથી મળશે? તો કે જિલ્લા કલેક્ટર કચેરી, તાલુકાની મામલતદાર કચેરી, ગ્રામ્ય કક્ષાએથી વીસી, ગ્રામ પંચાયતથી અરજી ઓનલાઈન કરી શકાય છે અથવા નીચે દર્શાવેલ લિંક પરથી ફોર્મ ડાઉનલોડ કરી શકાય છે. અને આપણા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં હું ફોર્મની લિંક આપી દે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. તો ચાલો ફોર્મ કઈ રીતે ભરવું તે શીખીએ. ફોર્મ જેવું તમે મેળવશો એટલે આવી રીતના એક ફોર્મ તમને આપી દેવામાં આવશે, જેમાં સૌપ્રથમ અહીંયા તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, એટલે કે જે અરજદાર હોય તેનો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ ચોંટાડવાનો હોય છે. ત્યાર પછી અહીંયા નીચે સૂચનાઓ આપેલી છે કે અરજી આ અરજી પત્રકમાં તેના બિડાણ સાથે નકલમાં મોકલવાનું રહેશે. યોજના નીચે સાઠ વર્ષ કે તેથી વધુ વર્ષના હોય તેવા સ્ત્રી પુરુષ જેમને એકવીસ વર્ષની વધુ વયનો પુત્ર ન હોય, જેમની વાર્ષિક આવક શહેરી વિસ્તારમાં એક લાખ પચાસ હજાર અને ગ્રામ્ય વિસ્તારમાં એક લાખ વીસ હજારથી ઓછી હોય અને દસ વર્ષથી ગુજરાતમાં રહેતા હોય તેઓ અરજી કરવાને પાત્ર છે. નિરાધાર દિવ્યાંગ માટે આ વય મર્યાદા પિસ્તાલીસ વર્ષની છે અને આ અરજીની નામંજૂરીના આદેશ સામે સાઠ દિવસમાં પ્રાંત અધિકારી અપીલ કરી શકાય છે. એટલે કે કોઈ અરજી નામંજૂર થાય અને તેના વિરુદ્ધ આપણે અપીલ કરવી હોય તો આપણે એ અપીલ છે પ્રાંત અધિકારીશ્રીને કરી શકતા હોઈએ છીએ. હવે નીચે આવશો એટલે અહીંયા લખ્યું છે પ્રતિ મામલતદાર શ્રી મામલતદાર કચેરી, તા લખ્યું છે ત્યાં તમારે તમારા તાલુકાનું નામ અને જી લખેલું છે ત્યાં તમારે જિલ્લાનું નામ લખવાનું છે. આથી નિયામક સમાજ સુરક્ષા કચેરીની નિરાધાર વૃદ્ધો અને નિરાધાર દિવ્યાંગોના નિભાવ માટે નાણાકીય સહાય માટેની અરજી કરું છું. તે સંબંધમાં નીચેની વિગતો આપું છું. જેમાં પૂરું નામ એટલે તમારું નામ લખવાનું છે, એની બાજુમાં પિતાનું નામ એટલે પિતાનું નામ લખવાનું છે અને એની બાજુમાં તમારી અટક લખવાની છે. ત્યાર પછી બે, સ્ત્રી અથવા પુરુષ, તમે સ્ત્રી હો તો સ્ત્રી લખવાનું છે અને પુરુષ હો તો પુરુષ લખવાનું છે. અને બાજુમાં ધર્મ, તમે જે કોઈ ધર્મ પાળતા હો તે ધર્મનું નામ ત્યાં લખવાનું છે. પછી જ્ઞાતિ છે તો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક પછાત, અન્ય પછાત વર્ગ કે બાકીના કોઈ પણ, તો એમાંથી કોઈ પણ એક જ્ઞાતિ જે તમારી હોય તે પસંદ કરી બીજા ચેકી નાખવાના છે. પછી ચાર, ઉંમર વર્ષ, તમારી જે આશરે ઉંમર થતી હોય તો ઉંમર લખવાની છે અને જો તમારી જન્મ તારીખ હોય તો બાજુના ખાનામાં તમારી જન્મ તારીખ લખવાની છે. અને ઓળખનું નિશાન, તમારા શરીર પર કોઈ ઓળખ હોય કે જે સહેલાથી જોઈ શકાય હોય તો એ ઓળખની નિશાની તમારે લખવાની છે. ત્યાં પાકું સરનામું, રહેતા હો ત્યાં તમારે તમારું પાકું સરનામું લખવાનું છે. ઘર નંબર, શેરીનું નામ, મોહલ્લો હોય તો મોહલ્લાનું નામ, પછી ગામનું નામ, તાલુકાનું નામ, જિલ્લો અને તમારો પિનકોડ નંબર લખવાનો છે. પછી ગુજરાત રાજ્યમાં તમે કેટલા વર્ષથી રહો છો તે લખવાનું છે. તો ત્યાં તમે જો કાયમી રહેતા હો તો કાયમી લખવાનું છે અને અમુક વર્ષથી તમે ત્યાં રહેતા હો ગુજરાતમાં તો અમુક વર્ષ કે જેટલા વર્ષથી તમે રહેતા હો તે વર્ષ લખવાના છે. પછી સાત છે, જો અરજદાર દિવ્યાંગ હોય તો દિવ્યાંગતાની ટકાવારી, એટલે અહીંયા જો દિવ્યાંગ અરજદાર અરજી કરતા હોય તો એમણે એમની ટકાવારી લખવાની છે અને દિવ્યાંગતાનો જે પ્રકાર હોય તે નીચે પ્રકાર લખવાનો છે. પછી આઠ છે, અરજદાર પોતાની વાર્ષિક આવક, ત્યાં તેમની આવક લખવાની છે. તો ખેતીમાંથી આવક મળતી હોય તો ખેતીની, ઉદ્યોગમાંથી આવક મેળવતા હોય તો ઉદ્યોગની લખવાની, નોકરી ધંધો કરતા હોય તો ત્યાં એની નોકરીની આવક લખવાની. પછી કોઈ મકાન તમે ભાડે આપ્યું અને એનું ઘર ભાડું આવતું હોય તો એ ઘર ભાડું ત્યાં લખવાનું છે. પછી બેંકમાં તમે કોઈ રકમ મૂકી હોય અથવા તો કોઈ પણ અન્ય જગ્યાએ તેનું વ્યાજ અથવા ડિવિડન્ડ આવતું હોય તો ત્યાં લખવાનું છે. અન્ય જગ્યાએ કોઈ પેન્શન મેળવતા હોય તો ત્યાં પેન્શનની રકમ લખવાની છે. અને સાત, અન્ય આવક કે ઉપરોક્ત જે છે એના સિવાય બી કોઈ જો આવક હોય તો ત્યાં આવક લખવાની છે અને કુલ એકથી સાતમાં જે આવક આપી છે એનો સરવાળો કરી અને નીચે કુલ આવક રૂપિયા લખવાની છે. કુટુંબની આર્થિક સ્થિતિ નીચે જણાવવાની છે. તો કુટુંબના જે સભ્ય હોય તે નામના ખાનામાં બધાના નામ લખી નાખવાના છે અને એમની સામે ઉંમર લખી છે તો ઉંમરના ખાનામાં એમની ઉંમર લખવાની છે અને અરજદાર સાથે જે કંઈ સગપણ હોય પોતે, પુત્ર, પુત્રી, પત્ની તો ત્યાં પણ લખી નાખવાનું છે. અને અભ્યાસના ખાનામાં તે કેટલો અભ્યાસ કરેલો છે તે અને આવકનું સાધન તો કઈ રીતે આવક મેળવે છે તો આવકનું સાધન ત્યાં લખવાનું છે, એમની વાર્ષિક આવક કેટલી થાય છે તે અને છેલ્લા ખાનામાં તમારે કુલ આવક લખવાની છે. ત્યાર પછી નીચે આવશો એટલે એક સોગંદનામું આપેલું છે. આથી મારા ધર્મ સોગંદનામું લઈ એકરાર કરી જણાવું છું કે ઉપરોક્ત હકીકત સંપૂર્ણ સત્ય છે અને ફેરફાર ભવિષ્યમાં થશે તો તેની જાણ કરવા બંધાવું છું. ખોટું સોગંદનામું કરવું તે ફોજદારી ગુનો છે તેની મને સમજ છે. એટલે કે આપણે અરજી સાથે જે કાંઈ વિગતો આપીએ એ સાચી આપવાની છે અને અરજી સાથે આપેલી વિગતોમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થાય તો ભવિષ્યમાં આપણે એ વિગતો પૂરી પાડવાની છે. પછી નીચે તારીખ લખેલી છે તો ત્યાં તારીખ લખવાની છે. સ્થળ તો તમે જે તમારું ગામનું નામ હોય તે ગામનું નામ લખી નાખવાનું છે અને બાજુમાં લખેલી છે અરજદારની સહી અથવા અંગૂઠાનું નિશાન. જો તમે સહી કરતા હો ત્યાં તમારે સહી કરવાની છે અને અંગૂઠો મારતા હો તો ત્યાં તમારે અંગૂઠો મારવાનો છે. આ જે સોગંદનામું છે તમારે બે સાક્ષીની હાજરીમાં કરવાનું હોય છે. એટલે નીચે જે છે એક અને બે એટલે બે સાક્ષીઓના પૂરા નામ લખવાના છે, બાજુમાં એનું સરનામું અને એની સહી લઈ લેવાની છે. પછી નીચે તારીખ અને સ્થળ છે, ત્યાં તમારે તારીખ અને સ્થળનું નામ લખી નાખવાનું છે.
નીચે આવશો એટલે આવક અંગેનું પ્રમાણપત્ર આવશે, જેમાં દર્શક મિત્રો તમે જો અલગથી આવકનું પ્રમાણપત્ર કઢાવેલું હોય તો પછી આમાં સહી સિક્કા કરાવવાની જરૂર નથી, પરંતુ જો આ ફોર્મમાં તમારે સહી સિક્કા કરાવવા હોય તો આ ફોર્મ ફિલ કરવાનું રહેશે. આથી પ્રમાણિત કરવામાં આવે છે કે મારી જાણ અને માન્યતા મુજબ નિરાધાર વૃદ્ધો અને નિરાધાર દિવ્યાંગોના નિભાવ માટેની નાણાકીય સહાય માટે અરજદાર શ્રી શ્રીમતી ખાલી જગ્યા જે છે ત્યાં તમારે તમારું પૂરું નામ લખવાનું, પોતાનું, પિતાનું અથવા પતિ હોય તો પતિનું અને તમારી અટક. રહે ગામ એટલે બાજુના ખાનામાં છે ત્યાં તમારે તમારું ગામ લખવાનું છે. પછી તાલુકાના ખાનામાં તમારે તમારો તાલુકો લખવાનો છે અને જિલ્લાના ખાનામાં જિલ્લો લખવાનો છે. ની વાર્ષિક આવક નીચે મુજબ છે. અરજદારની વાર્ષિક આવક સન એટલે જે વર્ષનો દાખલો કઢાવતા હોય તે વર્ષ લખવાનું છે. વર્ષની કુલ આવક રૂપિયા એટલે ત્યાં તમારે આંકડામાં લખવાના છે અને અંકે એટલે શબ્દની બાજુમાં શબ્દોમાં લખવાના છે. રૂપિયા પૂરા. ઉપરોક્ત આવક અંગેના મુખ્ય આધાર ઘરકામ, ખેતી, ઉદ્યોગ, ઘરભાડું, વ્યાજ, ડિવિડન્ડ, પેન્શન કે અન્ય જે કોઈ આવકનું સાધન હોય તેની વિગત નીચે આપવી. એટલે આવકનું જે કાંઈ સાધન હોય તો ત્યાં તમારે આવકના સાધનની ટૂંકમાં ખેતીમાંથી આવક આવે તો ખેતી લખવાની, ઉદ્યોગમાંથી હોય તો ઉદ્યોગ, ઘરભાડું, જે અગાઉ આપણે વિગતો જોઈ એમાં જે કોઈ વિકલ્પમાં આવક તમે લખ્યો હોય ત્યાં અહીંયા નીચે એનું નામ લખી નાખવાનું છે. પછી નીચે સહી એટલે જે અધિકારી તમને પ્રમાણપત્ર આપતા છે એની જ્યાં સહી આવશે અને નીચે એમનું પૂરું નામ એટલે હોદ્દા સાથેનું નામ આવશે. પછી નીચે એક પ્રમાણપત્ર આપેલું છે કે તમે ગુજરાતમાં દસ વર્ષ કરતા વધારે વસવાટ કરો છો એ અંગેનું છે. આથી પ્રમાણિત કરવામાં આવે છે કે શ્રી અથવા તો શ્રીમતી અને ત્યાં પૂરું નામ લખવાનું છે. રહેવાસીના બાજુના ખાનામાં તમારે તમારું ગામનું નામ, તાલુકો છે એના બાજુના ખાનામાં તમારો તાલુકો અને જિલ્લો છે ત્યાં તમારે જિલ્લો લખવાનો છે. રેશન કાર્ડ ધરાવે છે અને છેલ્લા દસ વર્ષથી ગુજરાતમાં વસવાટ કરે છે. તો નીચે તમારે સહી લખી છે ત્યાં પ્રમાણપત્ર આપનાર અધિકારીની સહી લેવાની છે અને નીચે એનું પૂરું નામ લખવાનું છે. આ પ્રમાણે મામલતદાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી સાહેબ કે રાજ્ય કેન્દ્ર સરકારના રાજ્યપત્રિત અધિકારી અથવા તો મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર તથા મ્યુનિસિપલ કોર્પોરેશન, તાલુકા જિલ્લા પંચાયતના પ્રમુખ આપી શકે છે. ત્યાર પછી નીચે આવશો કે આ જે વિગતો છે એ કચેરીના ઉપયોગ માટેની છે, તો આપણે આને ભરવાની નથી. આધાર કયા પુરાવા વીડવાના છે તેની વિગતો છે જે આપણે અગાઉ ચર્ચા કરી ગયા છીએ. મિત્રો, આ રીતે જે આધાર પુરાવો છે તે ક્રમમાં ગોઠવી અને અરજી આપણે રજૂ કરવાની હોય છે. મિત્રો, આ રીતે આપણે નિરાધાર વૃદ્ધો માટેની જે સહાય યોજના છે તેના વિશેની ચર્ચા કરી છે. અને જો તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને વીડિયો શેર કરી દેજો. ધન્યવાદ.